Sabarkantha જિલ્લાથી મહત્વના સમાચાર આવી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો આજ રોજ ખેડબ્રહ્માના પરોયા રોડ પર ગાડીમાં અચાનક આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. પરોયાથી ખેડબ્રહ્મા આવતા પરોયા રોડ ઉપર અચાનક કપાસ ભરેલી ગાડીમાં આગ લાગી હતી. વાયરના શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું અનુમાન સેવાઈ રહ્યું છે. ત્યારે ખેડબ્રહ્મા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાઈ હતી. ખેડબ્રહ્મા પોલીસ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિકને હળવો કરાયો હતો. ત્યારે વધુ વાત કરવામાં આવે તો આજ રોજ ખેડબ્રહ્મા પરોયા રોડ ઉપર ગાડીમાં અચાનક આગ લાગી હતી. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગની ઘટનાને લઈ ખેડબ્રહ્મા ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાઈ હતી. જ્યારે ખેડબ્રહ્મા પોલીસ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક હળવો કરાયો હતો. Ras Kamalsinh Parmar, P T V news, Sabarkantha.